દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ઉરી બોલ, કંઈક બોલ. બોલતા નથી આવડતું? બોલ કંઈક, બોલ બોલ, કંઈક બોલ, કંઈક બોલ, કંઈક બોલ, બોલ બોલ બોલ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે આપણે વ્લોગ ચાલુ કરી છે બહુ મોડો મોડો, કેમ કે આજે આ ટાઈમ હતો નહીં, કામ બહુ છે, કેમ કે ઓલા બધા ખેતરમાં આવે છે, બપોર સુધી મારે ઘરનું કામ હોય અને એમાંય આજે મમ્મીને મજા નથી એટલે મમ્મી અને પપ્પા દવા લેવા ગયા હતા. અને આપણી બ્લેકબેરી અને this is my brother. કીધે તારે કોના હે ટકલે બાબા હે.
Mama, mama, mama,
અને અત્યારે આવે છે મહેમાન, તો એને આપણે જવાનું છે તેડવા. પપ્પા મકાઈ વાઢ, અલા જુવાર વાઢવા ગયા હે, તો ફોન કર્યો હે, હમણાં પહોંચી જશે ને તો મહેમાન આપણે તેડવા જવાનું છે, બરાબર? સારું હાલો, તો તમે બધા આગળ વિડીયામાં બનીએ રહી જાઓ. અને હમણાં હે ને બહુ થોડાક ઓછા વ્યૂ આવે છે, બરાબર? એટલે મજા નથી આવતી વિડીયો બનાવવાની અને હમણાં થોડું કંઈ કન્ટેન્ટ નથી મળતો, એટલે તમને લગભગ જોવાની મજા નહીં આવતી હોય. તમે કોમેન્ટ કરજો તમને કેવા વિડીયો જોવા ગમે નહીં, અમે એકવાર ટ્રાય કરશું. પ્રેન્ક ચેલેન્જ ના, એ તો આપણે બીજી ચેનલમાં ઓલરેડી આવે છે અને પ્રેન્ક કોના ઉપર કરવાની એક વિડીયો આપણે બનાવશું. તો આમાં હે ને જલ્દી કોમેન્ટ કરતા આવજો, એ પ્રેન્ક આપણે એના ઉપર કરશું, બરાબર? બોલો ભાઈ.
કોણ આવ્યું?
હેલો,
mama, mama,
મામા આવ્યા?
મામા આવ્યા? ક્યાં મામા આવ્યા?
ક્યાં મામા આવ્યા?
ભાવનગર વાળા મામા આવ્યા.
A, A,
હે, નામ શું હે?
Ta, Da,
હે, નથી આવડતો તને? આવડે?
Na, A,
હે, અરે હલો, તો જાઉં, મહેમાન આવી ગયા હે. કઈ ના વાટ જતા હતા સવારના, પણ અત્યારે છે બપોર પછી આવ્યા હે. કેમ છો ભાઈ?
બસ મજામાં હો બેન, જય દ્વારકાધીશ.
વાહ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
વાહ, દ્વારકાધીશના દર્શન કરી આવ્યા ને?
હા.
વાહ સરસ. હે ભાઈ, તમે પ્રાર્થના કરી?
કે દુનો મિત્રો છે ને, હું કહેતો કે આજકાલ છે ને બે મારી ઈચ્છા છે.
હે
પહેલા તો મિત્રો દ્વારકાધીશને આપણે દર્શન કરવા જવાનું, એક શીતલબેનને મળવાનું હતું.
હા,
હવે આજકાલ ફાઇનલ આજકાલ મળી લીધા છે.
વાહ, અરે પણ વાહ. તમારે કયું ગામ તમારું?
હા, વાંગર.
વાહ, એટલે બહુ દૂર થયો. કેટલા, 500 જેટલા કિલોમીટર થાય?
500 કિલોમીટર જેવું લગભગ થઈ જાય.
હા, 500 જેટલા કિલોમીટર થઈ જાય. ત્યાં દાદા મહેમાનની જેમ હે તમે નવી આમાં ધડકીમાં.
મહેમાન આવ્યા હોય તો કંઈક તો પછી પ્રમાણે રહેવું પડે.
વાહ, નહીતર
ના ના, આમ થોડોક માફો પડવો જોઈએ ને, નહીં?
હા, એમ.
કાયમ તો કોઈ પાથરી નથી દેતું ને.
ના, પાછી તમે
જુવાર વાઈડવા મંડો ને હવે.
તમે જાવ ને, તમે શું કહો?
હવે હાથમાં ભબોલા આપડા.
આજ નથી પોરો ખાઈ લ્યો કાલેથી ને.
હા, એમ. કઈ દાંતેડા હાથે હાથે
આજ મહેમાન આવી ગયા, દાદાને કહે માન મેળ આવી ગયો મારે આજ બેહવાનો. ના ને નિશાને બેન મારે બહુ મેળ આવી ગયા, હરખાઈ છે જોવ તો.
એ બપોરે બપોરે જ કરતા તડ ભારે દુખે ઈ.
હા, કોક મહેમાન આવી જાય મેળ આવે ને.
હું ગોઠવતો હતો, મેં તો મીટિંગમાં જવાનું છે ને, તો હાઈ મેં આપણે બે હાલા ત્રણ વેલેરા વયા ગયા.
ભાઈ, કેવું કાલે યુટ્યુબમાં?
બસ અત્યારે ધીમું ધીમું અત્યારે હાલે.
વાહ, હજી હાલશે હાલશે, મહેનત કરતા રહ્યો તમે તમારે. અને ચેનલનું નામ શું હે?
અનિલ લાઈફસ્ટાઈલ 03.
વાહ, સબસ્ક્રાઇબ કરવાનું હે કે નહીં?
સબસ્ક્રાઈબ તો કરવાનું જ હોય ને.
હા, તો એમ કહી દેવાનું. સારું હાલો, તો બીજું હું આપણે મહેમાન ગતિ કરી લે, ચા પાણી વાયા હે. હે
મહેમાનને બધાને જરાક આટો મારજો,
હા, અને સપોર્ટ કરજો એની ચેનલમાં જરાક હે ને આટો મારતા આવજો.
સપોર્ટ કરજો.
નીચે હું ડિસ્ક્રિપ્શનમાં એને હે ને લિંક રાખી દઈશ, બરાબર હે ચેનલની અંદર. ફટાફટ જેને સબસ્ક્રાઈબ કરતા આવજો. એટલે અહીંયા આવ્યા ને 500 કિલોમીટર અહીંથી વાથી, તો 500 સબસ્ક્રાઈબર તો કમસે કમ વધી જવા જોઈએ, થઈ જાય કદાચ, મને એવું લાગે.
હા, 500 કિલોમીટરથી અહીંયા આવ્યા છે. આવા જ જોઈએ એમ.
તમારા બધા પર મને વિશ્વાસ છે એટલો.
હા તો
કાકા વાહ, અમારા જે આ ઘૂઘરાવાળા કાકા ફેમસ કાકા હે ને કાકા? વાહ.
બધા એમ કે ઓલા વિરમદાર જાવ ને તમે સેલિબ્રિટી ઘરે. તમે બધા
હે કાકા, મળે કે નહીં અમારા સબસ્ક્રાઈબર?
હા, મળે મળે હો.
હા, એને કહેજો સબસ્ક્રાઈબ કરતા આવે હો ને.
ઘૂઘરા લઈએ હો.
વાહ, ઘૂઘરા લે ને. વાહ, આ ભાઈ પાંચ બધા ઘૂઘરા લેજો, બહુ મસ્ત એકદમ સાદા મસાલા વગરના બનાવે
આ તમારે ડીશ લઈ
ના ભાઈ, તમે લઈ લ્યો.
હે.
ઈ લે હે ને દાદા દેતા દાદા.
આપણે કોઈ એમાં ખરાબ માણસ નહીં.
વાહ, કેમ બાકી મજા આવી ગઈ ને?
એકદમ મજો. ભરવાડભાઈ આખરે આમ બીજ તરફનું બોલ્યો ભાઈ.
વાહ, એ બોલો બોલો, અમારા બ્લોગમાં
બહુ તીખા હો બેન, બહુ તીખા છે આ.
તીખા હે.
હા,
એ મીઠી ચટણી આપો કાકા, મહેમાનને તીખું ના લાગવું છે. હા એમ ભાઈ, તમને
બસ મિત્રો આપણે તો સાચું અત્યારે એમની અત્યારેથી હું મારે બોલતો શીતલબેન કે બોલતા કેમ કઈ બોલે કે મેં કે એવું નથી, આપણે યુટ્યુબ ચેનલની વાત કરીએ ને કે એને ગોટ
હજી તમે ચાખો તો ખરી. હા હા હા, એટલે હવે બોલતા નતા.
આ એક હવે ચટણી નાખી છે, મીઠાઈ થઈ ગઈ ને માથે ડુંગળી નાખી, પાછી તીખાશ પકડી ગઈ.
અત્યારે
મીઠી નાખી ચટણી પાછા કે ડુંગળી નાખી, મીઠાશ પકડી, અલા તીખું થઈ ગયું.
ના, તીખાશ પકડી ગઈ.
મોરસન થોડી ખવરાઈ ગયા ને બેન, મોરસન ખવરાઈ ગયા તો
હે એ ભાઈ, તીખા હોય તો જ મજા આવે કા?
શીતલબેને પણ બધાને મોજ કરાવી દીધી.
વાહ,
ભરવાડભાઈ હાવ ખીલી ગયા.
જો દાદા એ ઘૂઘરાની પાર્ટી કરે કા દાદા? વાહ,
આને કે ભાઈ બહુ ખાતર ના પોગવાન છે
હે શીતલબેન, તમારું પાણી
હે
મન થાય
ત્યાં જ ગણું કે તમારો નાસ્તો ત્યાં જ ગણો કે તમારો ચા ત્યાં જ ગણો? આ ભરવાડભાઈ બોલ્યા તે પુષ્કળ બોલ્યા.
અરે
બોલે કે કઈ નહીં બોલ્યા.
એટલે તમને બધાના ભાઈ થોડુંક એની ભાષા ભાવનગર સાઈડની બોલે એટલે સમજાતું નહીં હોય, બરાબર? મને થોડું થોડું સમજાય, કેમ કે સ્પીડમાં બોલાવો તમે. જો વડી વાત વાહ પચાડ દ્યો. હા હા હા, હારું હાલો, આપણા ઘૂઘરા હે ને ઠંડા થઈ જાય ને પેલા આપણે પચાડ દઈ દે.
લીધા બસ તમારે
તો હવે ઘૂઘરા ખાઈ લીધા, ઘણી વાર બેઠા અને આમ બધા મહેમાન હવે હે ને જવાની તૈયારી કરે હે.
શીતલબેન મૂકી દો.
એમાં શું ચાલશે?
અમને લે ને.
હાલો ભાઈ, પાછા વહેલા આવજો.
શીતલબેન એના પરિવારને મૂકી જાઓ.
જય માતાજી બેન.
જય માતાજી. ચોક્કસ આવજો અમારા ઘરે આખરે.
હા, આવી ગયા, પણ આજકાલ બેન હવે તમારે આવવાનું છે.
પાકું.
આપણે કાલે જ પૂગી જાવું એને પહેલા.
આ શીતલબેન ને વધારે ના કેતા ને કઈ.
વારા પછી વારો ને મેં પછી ગારો.
પાછા અમે તમ તારે આવીશું.
અને હવે તમારો વારો આવશે.
હાલો ઊભી જા, ફોટા પાડી લ્યો.
જો મહેમાનો એ ગયા ને પપ્પા હે ને બ્લેકબેરી અને હું ને પપ્પા જઈ હી અત્યારે હવે ખંભાળિયા, કેમ કે થોડું કામ એમરજન્સીમાં આવી ગયું. કા પપ્પા?
ફટાફટ.
ફટાફટ. ઓકે, બાય બાય, આવજો ઘર. અમે આવીએ પાછા અડધી રાતે, કેમ કે કામ એવું હે. અડીમાં આવજો તાતા. દેવલાભાઈ અહીંયા આવી રહ્યા. Bye bye. જોજો જોજો, પડી જાય પપ્પા. એ એને બીક લાગતી હે. તાતા તાતા દીકુ તાતા. ના પપ્પા, મોડું થાય, હાલો જવા દે ને.
હાલો બાય.
તાતા એ ખંભાળી અને અહીંથી આવશે ભાઈને કલેજી, અને એને થોડાક બાટલો ચડતો હતો ને એટલે બહુ મોડું થઈ ગયું હોય એને તાવ આવ્યો એટલે. અને પપ્પા અહીંયા જોઈએ ફોનમાં. કઈ આવીએ પપ્પા, મોડું થાય હવે. અને કેમનું જવાનું તમને બધાને કહી દઉં, આપણે જવાનું છે શૈલેષભાઈના બર્થડે પાર્ટીમાં. ઓળખો ને શૈલેષભાઈને? ના ઓળખતા ત્યાં જઈને હમણાં વ્લોગમાં આવે, તમને બધાને ખબર હશે. સારું હાલો, તો બીજું હું આપણે ડાયરેક્ટ ત્યાં જઈને મળશું. હાલો તો જાઓ, હોટલે આવી ગયા.
8 ને 56.
હેપી બર્થડે ભાઈ.
Thank you, thank you.
Welcome. અને આ તમારા માટે નાનું એવું ગિફ્ટ પહેરી લ્યો. હાલો.
ખૂબ આભાર.
નથી ને જવા હાથમાં?
હાથમાં નથી.
બદલાવ નથી આ જવા દીધું.
હે? એમ કરી નાખે, એમાં શું હોય?
હું ખોટમાં જાય.
તમે ખોટમાં જાઓ.
ભાઈના હાથમાં ઘડિયાળ પહેરાવી છે અમે.
વાહ.
આમ હોય.
એમ હોય.
હા, ટાઈટ નહીં થઈ? Ready, Perfect.
Ready?
Perfect હો.
હાલશે ને?
ઓ ઘટે નહીં કઈ.
વાહ.
Thank you.
Welcome. હવે પાર્ટી આપી નાખો, પાર્ટી એમ કરી લે પૂરો.
ઓર્ડર દઈ હાલો, મોટી ઓર્ડર દો તમે, હાલો.
સારું હાલો, બીજું જો બધા એ ખાઈ લીધું ને, પણ હજી આ ભાઈ એને ખાવાનું ખૂટ્યું નથી. હવે તો કહેવાય ભાઈ, હજી તો જો તો મસાલા પાપા લઈ લીધું હે. જો આમાં શું કરા?
કુછ ભી.
હા, યસ, કુછ ભી.
પકડીને વાં તો અહીં પકડીને બેહાડ્યો ધરાર મને. ઊભો.
આ અરે ઈ ના કહેવાનું હોય, ઈ ના કહેવાનું હોય વિડીયોની અંદર કે.
कौन है ये लोग, कहाँ कहाँ से आ जाते हैं?
એ ભાઈ સાચું ને ભાઈ, આ આપણે બધાને જો ઉઠાડી દીધા ને ઈ પોતે ખાય છે.
ખાવાય નથી દીધું, અડધી રોટલી ખાધી તો ખાઈ લીધું.
હા, ઈ તો કહું અહીંયા. જો ભાઈ નું કેક આવી ગયું ને, ભાઈ હે ને રડે હે, કેમ કે ભાઈ પહેલી વાર કેક જોઈએ એટલે હરખના આંસુ હે ને. હા.
નામ તો લખેલ નથી, આવા કંઈક ને કામ કરવું.
એ ભાઈ નામ લખાય લખાય ને.
નામ શૈલેષ.
નામ લખાવી અમારે.
નજર લાગી જાય, નજર લાગી જાય.
હે, નજર લાગી જાય.
નામ તો બધાને ખબર જ છે તારું.
તમે શું કામ બહુ મારે બહુ અને મારો બર્થડે.
મારવાની હોય.
વાહ, ભાઈ નું બર્થડે હો, બાકી જોરદાર. કાપતાય નથી આવડતું ભાઈ ને.
ચાકુડી કપાઈ ગઈ, લ્યો, લાવ કરી લેવો.
મીણબત્તી કાઢી નાખો.
અરે નીચેથી કાઢવાનું હોય, હા નીચેથી ને. હા.
હા, આમ કરીને.
હા.
હાલો.
હાલો, હાથમાં પકડ. હાલો.
હા.
હોઈ જાઓ મહેમાન, તમે ફટાફટ આવી જાઓ ને.
હાલો.
મારો બર્થડે છે કે તમારો?
ફોટા પાડો.
આને બર્થડે નથી.
પેલા તાર ખાવાનું.
આને ખવડાવવાનું.
ખવડાવો રેડી.
હાલો.
નહીં ખવડાવો જ ખરા યાર, ઓલા.
આ બધી ખૂટા મજા આવી.
આખો તો લ્યો પણ. આખો તો લ્યો.
આખો મજા આવે.
આ કોણ ઉડાડીએ?
હાલે.
ના, આજ ઓલો જ સારો.
હે? એવું નહીં ખાય. હા હા.
છેલ્લે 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 છેલ્લે.
અરે નહીં, એટલે અડાડજો અડાડજો, કેમ કે મને કેક થી એલર્જી, મને રોગ રોગ.
ખોટા કપડાં ના ખરાબ કરજો એને.
અરે કપડાં વાત નથી, ખાવાની વાત છે.
કપડા તો ખરાબ થાય જો, ચાલ થમ્સ અપ આવે છે.
નહીં એટલે જ ખાય, નહીં એટલે જો ખાલી મોઢું અડાડજો, ખાવી જ નથી.
પછી હું ખાઈ જઈ હું મેઠો છું.
આ,
એ જો આ
હા, કે જીંકે છોકરા છે.
નહીં નહીં, જેમ કે છોકરા ડોક્ટર આગળ ગયો છે, આ કરો છો, આ ડોક્ટર ભાઈ ગયા છે, એમ નાખીએ હરખું કરો.
મેમ્સ રાખવાની જ નહીં જરૂર પડે. હા હા, બધા આવે જ છે ઓલરેડી.
હરખું ખોલો.
આ, આ,
અમને મોઢું ખોલો, આમ ઊંચું છે ને મોઢું ખોલો.
હાલો હાલો.
હજી ખોલો વધુ.
એટલે જ ખોલે.
ના, ના, નથી ખોલવાની હજી. હવે તો જરાક જ રહી ગઈ. હવે
એ તો ડાયાબિટીસ આવે.
શું કરવાનું હે?
જલ્દી કરો ભાઈ.
ઝડપ કરો.
હા.
આપા આ હું આ?
ખાઈ લ્યો, ખાઈ લ્યો.
હાલો ને.
ખાઈ લે સૈલા.
એમ નહીં, હરખું.
ખાઈ લે ભાઈ, માન મુગો ના થા.
ચાલી હું નહીં
કાનમાં ના નાખજો, ગોરિયા કાલ પોરબંદર જાહે.
ખાવતી થઈ થોડી.
ભાઈ એ ભરે તો જો બધા.
Actually I don't
મને નથી ગમતું.
मेरे बर्थडे में ऐसा मत करना।
ऐसा ही हम करेंगे, आपके बर्थडे में तो हम ऐसा ही करेंगे।
फिर हमको केक नहीं काटना है।
हम लाएंगे ना केक, काटना ही पड़ेगा।
ऐसा नहीं करना।
वरना हम काट लेंगे।
लगाना मत।
क्यों?
मुझे एलर्जी होती है, बाद में इसे खिल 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 हो जाए।
तो हम जरूर लगाएंगे, तो हम जरूर लगाएंगे। પાછા પોતે કહે કે મારા બર્થડે માં કે કેક લઈ આવી છે ને, આવી રીતે કરતા હે નહીં, સમજ્યા તમે બધા મિનિંગ?
हम थोड़ा दूर की सोचते हैं।
અચ્છા, એ જોઉં તો.